ભીડ સાથે ચાલવાનું આપણાથી નહીં બને, ભીડ સાથે ચાલવાનું.
અસીમ મહેતાને આપ સાંભળી રહ્યા હતા.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સર્વોચ્ચ અદાલતે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને નોટિસ ફટકારીને ડિજિટલ એરેસ્ટ કૌભાંડોના સંદર્ભમાં નોંધાયેલી ફરિયાદોની વિગતો માંગી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે મુંબઈમાં ઇન્ડિયા મેરીટાઇમ વીક 2025નું ઉદ્ઘાટન કરતા કહ્યું કે દરિયાઈ ક્ષેત્રનું દેશના જીડીપીમાં મહત્વપૂર્ણ યોગદાન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને તમામ દેશવાસીઓને છઠ પૂજાની શુભેચ્છાઓ પાઠવી. પાયદળના 79મા સ્થાપના દિન નિમિત્તે પાયદળના ડિરેક્ટર જનરલ લેફ્ટનન્ટ જનરલ અજય કુમારે કહ્યું કે ભારતની સરહદોની સલામતી માટે પાયદળનું મહત્વપૂર્ણ યોગદાન. અને ગુજરાતમાં ભારે વરસાદ, કેરળમાં ભારે વરસાદનું યલો એલર્ટ. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે આજે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને નોટિસ ફટકારીને ડિજિટલ એરેસ્ટ કૌભાંડોના સંદર્ભમાં નોંધાયેલા પ્રથમ માહિતી અહેવાલો એફઆઈઆરની વિગતો માંગી છે. દેશમાં વધી રહેલા ડિજિટલ એરેસ્ટ કૌભાંડો, જેમાં લોકો છેતરપિંડી કરનારાઓ દ્વારા લાખો રૂપિયા ગુમાવી રહ્યા છે, તેનું અવલોકન કરીને સર્વોચ્ચ અદાલતે તમામ કેસોની તપાસ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટીગેશન સીબીઆઈને સોંપવાનું પણ વિચાર્યું છે. આ સંદર્ભે સર્વોચ્ચ અદાલતે સીબીઆઈ આવા કેસની તપાસ માટે સજ્જ છે કે નહીં તેનો જવાબ પણ માંગ્યો છે. અદાલત દેશભરમાં ડિજિટલ ધરપકડ કૌભાંડોના વધતા કેસો અંગે 17મી ઓક્ટોબરથી શરૂ કરાયેલ સુઓમોટો કેસની સુનાવણી કરી રહી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે મુંબઈમાં ઇન્ડિયા મેરીટાઇમ વીક 2025નું ઉદ્ઘાટન કર્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ભારત દરિયા કિનારાની દ્રષ્ટિએ એક ઉભરતું રાષ્ટ્ર છે અને દરિયાઈ ક્ષેત્રનું પણ દેશના જીડીપીમાં મહત્વપૂર્ણ યોગદાન છે.
भारत की मैरीटाइम स्ट्रेंथ और स्ट्रेटेजिक लोकेशन इस बात से पता चलता है कि हमारी कोस्ट लाइन 11,000 किलोमीटर से लंबी है। 13 कोस्टल राज्य और यूटी और जीडीपी में लगभग 60% योगदान हमारे मैरीटाइम बिजनेस का है। 23.7 लाख स्क्वायर किलोमीटर का स्पेशल इकोनॉमिक जोन दुनिया भर के इन्वेस्टर और मैन्युफैक्चरर को आकर्षित करता है और 800 मिलियन की आबादी, लगभग आधी आबादी ये मैरीटाइम स्टेट में बसती है।
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની ઉપસ્થિતિમાં યોજાયેલા આ સંમેલનમાં દરિયાઈ ક્ષેત્રના વિકાસ અને તેના વિવિધ પાસાઓની ચર્ચા કરાશે. ભારતીય બંદર સંગઠનની ભાગીદારીમાં બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા આયોજિત 5 દિવસના આ કાર્યક્રમમાં ટકાઉ દરિયાઈ વૃદ્ધિ અને વેપાર વિસ્તરણ માટેના ભારતના વિઝનને પ્રદર્શિત કરાશે. આ કાર્યક્રમમાં ભારત અને વિદેશના દરિયાઈ ઉદ્યોગના નેતાઓ, નીતિ નિર્માતાઓ, રોકાણકારો, નવીનતાઓ અને હિસ્સેદારોની ભાગીદારી જોવા મળી રહી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે દેશના સંરક્ષણ ઉત્પાદનમાં ખાનગી ક્ષેત્રની વધતી ભાગીદારી ઉપર પ્રકાશ પાડ્યો હતો અને જણાવ્યું હતું કે ભારતની સંરક્ષણ નિકાસ હવે 23,500 કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. નવી દિલ્હીમાં ભારતીય સંરક્ષણ ઉત્પાદક સોસાયટી એસઆઈડીએમ વાર્ષિક પરિષદને સંબોધતા તેમણે ભાર મૂક્યો હતો કે છેલ્લા દાયકામાં દેશનું સ્થાનિક સંરક્ષણ ઉત્પાદન વધીને 1.5 લાખ કરોડ રૂપિયાથી વધુ થયું છે. તેમણે ઉમેર્યું કે ભૂમિદળ, વાયુદળ અને નૌકાદળ સંરક્ષણ મહત્વના સ્તંભ છે. તેમણે જણાવ્યું હતું કે ભૂમિદળ, નૌકાદળ અને વાયુસેના સાથે અનેક વ્યૂહાત્મક એમઓયુ દ્વારા ઉદ્યોગો અને સશસ્ત્ર દળો વચ્ચે મહત્વપૂર્ણ સહયોગ સ્થાપિત કરવા બદલ એસઆઈડીએમની પ્રશંસા પણ કરી હતી.
हमारी आर्मी, नेवी और एयरफोर्स हमारी डिफेंस के महत्वपूर्ण पिलर्स हैं। तो आप सब यानी हमारी इंडस्ट्रीज भी डिफेंस की एक महत्वपूर्ण पिलर है। रक्षा मंत्रालय के साथ मिलकर एसआईडीएम ने Defence Acquisition Procedure 2020, Defence Procurement Manual 2025, Defence Production and Export Promotion Policy और पॉजिटिव इंडिजनाइजेशन लिस्ट जैसे कई इंपॉर्टेंट रिफॉर्म्स को शेप देने में बहुत ही महत्वपूर्ण भूमिका निभाई है।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને તમામ દેશવાસીઓને છઠ પૂજાની શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિ મુર્મુએ આશા વ્યક્ત કરી હતી કે આ તહેવાર દરેકના જીવનમાં ખુશી અને સમૃદ્ધિ લાવે અને પર્યાવરણ સંરક્ષણની પ્રેરણા આપે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને આ તહેવારને કુદરતી સંતુલન, સામાજિક એકતા અને આધ્યાત્મિક ઉર્જાનું પ્રતીક ગણાવતા છઠ્ઠી મૈયા દરેકના જીવનમાં ખુશી, સમૃદ્ધિ અને નવી ઉર્જાનો સંચાર કરે તેવી કામના કરી હતી. ભારતીય સૈન્ય આજે 79મો પાયદળ દિવસ ઉજવી રહ્યું છે. ભારતીય સેનાએ 27મી ઓક્ટોબર 1947ના દિવસે કાશ્મીર ખીણમાં ભારતીય ભૂમિ ઉપર થયેલા પહેલા હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો, તેની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. રાષ્ટ્રની સાર્વભૌમત્વ અને પ્રાદેશિક અખંડિતતા સામેના ખતરાના જવાબમાં શીખ રેજિમેન્ટની પહેલી બટાલિયનના સૈનિકોને શ્રીનગરમાં હવાઈ માર્ગે મોકલવામાં આવ્યા હતા. ભારતીય સેનાની આ હિંમતવાન કાર્યવાહી અને પાયદળના જવાનોની બહાદુરીએ પાકિસ્તાની સેનાના સમર્થનથી આવેલા હુમલાખોરોના નાપાક ઇરાદાઓને નિષ્ફળ બનાવ્યા હતા. આ પ્રસંગે પાયદળના ડિરેક્ટર જનરલ લેફ્ટનન્ટ જનરલ અજય કુમારે તમામ નિવૃત્ત સૈનિકો અને સેવા આપતા પાયદળના જવાનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રી કુમારે તેમના સંદેશમાં તેમની અતૂટ હિંમત, વ્યાવસાયિકતા અને ફરજ પ્રત્યે અડગ સમર્પણની પ્રશંસા કરી હતી.
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 31મી ઓક્ટોબરે દેશભરમાં એકતા દોડ યોજવાનું આયોજન છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી narendra modi એ દેશવાસીઓને આ દોડમાં ભાગ લેવા અને સરદાર વલ્લભભાઈ પટેલ અને તેમના અખંડ ભારતના વિઝનનું સન્માન કરવા અપીલ કરી છે. દેશભરમાં આજથી સતર્કતા જાગૃતિ સપ્તાહ ઉજવવામાં આવી રહ્યું છે. સતર્કતા આપણી સહિયારી જવાબદારી વિષયવસ્તુ સાથે ઉજવાઈ રહેલા આ સપ્તાહનો ઉદ્દેશ જાહેર જીવનમાં પ્રામાણિકતાને પ્રોત્સાહન આપવા અને ભ્રષ્ટાચાર મુક્ત સમાજ પ્રાપ્ત કરવાનો છે. આ સપ્તાહની શરૂઆત વિવિધ મંત્રાલયો, વિભાગો, પીએસયુઝ, બેંકો અને અન્ય તમામ સંસ્થાઓમાં જાહેર સેવકો દ્વારા પ્રતિજ્ઞા લેવાથી થઈ હતી. સતર્કતા જાગૃતિ સપ્તાહ નિમિત્તે આજે નવી દિલ્હીમાં સેન્ટ્રલ સતર્કતા કમિશન ખાતે અધિકારીઓને શપથ લેવડાવવામાં આવ્યા હતા. સતર્કતા જાગૃતિ સપ્તાહ દરમિયાન ભ્રષ્ટાચાર સામે જાગૃતિ લાવવા માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. દર વર્ષે ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં સતર્કતા જાગૃતિ સપ્તાહ મનાવવામાં આવે છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ આજે 2 દિવસની બેલ્જિયમના બ્રસેલ્સની મુલાકાત લેશે. તેઓ યુરોપિયન સંઘ ઇયુના કાર્યકારી ઉપપ્રમુખ અને વેપાર કમિશનર મારોસ સેફકોવિક સાથે ઉચ્ચસ્તરીય ચર્ચા કરશે. આ મુલાકાત ભારત ઇયુ મુક્ત વેપાર કરાર ઉપર ચાલી રહેલા વાટાઘાટોના એક મહત્વપૂર્ણ તબક્કે થઈ રહી છે. બંને દેશો એક વ્યાપક, સંતુલિત અને પરસ્પર લાભદાયી વેપાર કરાર પૂર્ણ કરવાના પ્રયાસોને વેગ આપી રહ્યા છે. બંગાળની ખાડીમાં ચેન્નાઈથી 600 કિલોમીટર પૂર્વ દક્ષિણ પૂર્વમાં સ્થિત ચક્રવાત મોન્થા આવતીકાલે તીવ્ર ચક્રવાતી તોફાનમાં ફેરવાય તેવી શક્યતા છે. માછીમારોને 29મી તારીખ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હાલમાં ચેન્નાઈ અને આંધ્રપ્રદેશની સરહદો ધરાવતા પાડોશી જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ રહ્યો છે. ચેન્નાઈને પાણી પૂરું પાડતા જળાશયોના કેચમેન્ટ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો હોવાથી વધારાનું પાણી દરિયામાં છોડવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં પણ ગઈકાલથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ યથાવત રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા વરસાદના અહેવાલ અનુસાર આજે સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 137 તાલુકાઓમાં વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ વરસાદ અમરેલીના રાજુલામાં 6 ઇંચ અને ભાવનગરના મહુવામાં 3.5 ઇંચ જેટલો વરસાદ થયો છે. હાલમાં પણ અનેક સ્થળે વરસાદ થઈ રહ્યો હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે. હવામાન વિભાગે કેરળના કોઝીકોડ, કન્નુર અને કાસરગોડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપતા ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આ સાથે કેરળના અન્ય 7 જિલ્લાઓમાં પણ આજે અને આવતીકાલે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
અરબી સમુદ્રમાં ઊભા થયેલા ચક્રવાત મોન્થા સામે યાનમ વહીવટીતંત્ર સજ્જ છે. વિશાખાપટ્ટનમથી એનડીઆરએફની 28 સભ્યોની ટીમ અને પુડુચેરીથી 40 ભારતીય રિઝર્વ બટાલિયન કર્મચારીઓ બચાવ અને રાહત કામગીરી માટે યાનમ પહોંચ્યા છે. 18 જેટલા આશ્રયસ્થાનોની વ્યવસ્થા કરવામાં આવી છે અને સંવેદનશીલ વિસ્તારોમાં 6 જનરેટર સ્થાપિત કરવામાં આવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સર્વોચ્ચ અદાલતે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને નોટિસ ફટકારીને ડિજિટલ અરેસ્ટ કૌભાંડોના સંદર્ભમાં નોંધાયેલી ફરિયાદોની વિગતો માંગી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે મુંબઈમાં ઇન્ડિયા મેરીટાઇમ વીક 2025નું ઉદ્ઘાટન કરતા કહ્યું કે દરિયાઈ ક્ષેત્રનું દેશના જીડીપીમાં મહત્વપૂર્ણ યોગદાન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને તમામ દેશવાસીઓને છઠ પૂજાની શુભેચ્છાઓ પાઠવી. પાયદળના 79મા સ્થાપના દિન નિમિત્તે પાયદળના ડિરેક્ટર જનરલ લેફ્ટનન્ટ જનરલ અજય કુમારે કહ્યું કે ભારતની સરહદોની સલામતી માટે પાયદળનું મહત્વપૂર્ણ યોગદાન. અને ગુજરાતમાં ભારે વરસાદ, કેરળમાં ભારે વરસાદનું યલો એલર્ટ. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
आकाशवाणी का ये Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र है।